જીગરભાઈ, શું કહો છો?
અરે બહુ મજા આવી હો. આરતીના દર્શન કરીને એમાં બધો થાક ઉતરી ગયો.
મામાના ઘરેથી નીકળી ગયા છીએ ભુજ ફરવા અને જીગર આગળ છે એક્ટિવા. હવે અમે જઈએ છીએ ભુજ, થોડું કામ છે તો બતાવી આવીએ અને બસ પછી અમે જાશે માસીના ઘરે. માસીને બધાને મળી અને પછી પાછા જાશે મામાની અને મામાની આ બપોરે જમી આશાપુરા માતા.
અત્યારે વંદના પૌવા ખાવા આવ્યા છીએ ને પીવું મોટું બાંધેલું છે ને ખાશે.
હાય.
બોલો મહારાજ.
હાય.
અહીંયા આશાપુરા.
નવરાત્રી જો.
આશાપુરા ટેકરી.
હા હા,
હા, જોઈ ગાડી.
એકવાર.
હેલો ફ્રેન્ડ્સ, તમે અત્યારે હું અમે અત્યારે પહોંચી આવ્યા છીએ આશાપુરા માના મંદિરે. હવે અહીંયાથી અમે ઉપર ચડવાનું છે. આ અમારા પિન્ટુભાઈ છે, જેના મોબાઈલ અત્યારે શૂટ થઈ રહ્યું.
ઈ તો ગાડીનો રસ્તો છે.
એ ટૂંકી સીડી ઊભી ઊભી.
અને આ ડુંગર છે, એમાં ચડવાનું છે આપણે.
ચડવાની છે ઉપર માથે પગ રડ્યું ન વજે.
આ ડુંગર પર ચડવાનું છે આપણે. અમે અત્યારે હવે હાલીને ઉપર ચડી છે, પગથિયા ચડવાના છે. આજે પાછું ટ્રેકિંગ કરવાનું છે. સાપુતારામાં કર્યું હતું એમ.
પાછી ન વળતી.
ચકલ કાકા, અહીંયા તળાવ દેખાય.
તળાવ દેખાય, તળાવ દેખાય ને અહીંયાથી ચડવાનું છે આપણે, ટ્રેકિંગ કરવાની છે. થઈ ગયા છે, કેટલા વાગ્યા છે? સાત વાગ્યા છે, થઈ ગયું છે મોડું. ને આપણે આ ડુંગર ચડવાનો છે. અહીંયા પગથિયા છે. અત્યારે ટ્રેકિંગ ચાલુ થઈ ગઈ છે.
તું આગળ જા ભાઈ, આગળ જા.
આ બધા ટ્રેકિંગ કરે હવે.
મમ્મી કીધું નહીં.
ખબર હતી ટ્રેકિંગ કરવાની છે કા? ને બૂટ પહેરી આવે. શું કહો ભાભી, હજી થાકે નહીં હો?
બસ જો.
હજી થાકે નહીં હો?
ના ભાઈ, આટલામાં થકે હજી તો આવે.
ઈ ઈ પીવું પૂછા કરવાની, એ પૂછા પીવું ને કરવાનું, થાકી કે નહીં થાકી? આખો અલગ જ નજારો છે. હવે આમ ચડવાનું છે. આ બાકી હવે અઘરું છે ચડવાનું, આમ સીધા પગથિયા છે.
જય માતાજી.
જય
જોર સે બોલો, જોર સે બોલો.
જય માતાજી. મોરિયા રે.
એક દો તીન ચાર, આશાપુરા કી જય જયકાર.
હાઈટ હાઈટ ખરા ખતરનાક છે.
ધીમે ધીમે ચડો બેટા, ધીમે.
નીચે હાલી વંદી જઈએ.
હા, નાઇન્ટી ડિગ્રી છે. આ તમે જોઈ શકો છો.
વ્યૂ કેવું સારું આવે છે.
હજી ઉપરથી મસ્ત આવશે આના કરતા. હારું,
ભાભી પૂછો કેવી હાલત છે?
કે કેવું ભાભી,
બસ હવે તો થોડુંક જ છે
થોડુંક છે ને આમ નામ કરી,
મંઝિલ બહોત દૂર નહીં હે અબ.
મંજિલ હવે બસ. હા રાઈટ,
આમ આમ નામ કરીને પીવું ને ત્રણ ડુંગર ટપાડી દીધા હતા.
સામે જ છે.
બસ આટલા આટલા પગથિયા છે ચડવાના, આટલા બસ.
ઘણા મોટા કહેવાય તો
ના ના, નાઇન્ટી ડિગ્રી જેવું છે, પણ પણ આમ વાંધો નહીં આવે કાપી.
છે નાઇન્ટી ડિગ્રી.
ઉભી જશે. હું હાથથી કરીને આટલું તો ચડી ગયા, તો આટલું ચડતા શું વાર લાગે?
હા,
બસ જોઈએ કેટલી વાર લાગે.
સારું, આજે કાલે તો કાલ તો હું પડી જ જાત.
સાચી વાત, સાચી વાત છે. એક તો કાલથી નોરતા ચાલુ થાય છે, પીવું નકોડા નોરતા કરશે. આ જો ગરમી જોઈ શકો છો, પવન છે છતાં ગરમી થઈ આવી છે. એટલે હવે નાઇન્ટી ડિગ્રી ચડી જાય.
પહેલો નંબર વાઈસ.
આ પીવુની હાલત શું કહું છું પીવું તારું? બસ રિટર્ન તો વાંધો નથી, રિટર્ન સહેલું છે.
રિટર્ન નહીં ઉતરો. રિટર્ન ના વ્યૂ કાકી રિટર્ન સાવ ચલો રિટર્ન.
હા, આ આશાપુરામાનું મંદિર છે. ભાભી, હવે એટલા જ રાસ્તે પગથિયા હે ભાભી, આવડા બધા ચડે એટલા ચડી જાવ.
ગાઈસ, પહેલો નંબર, પહેલો નંબર.
કેવું રહ્યું તમારું?
માતાજી શક્તિ આપે છે અમને.
શક્તિ આપે. અમારે પાથું. હા વંશ, હાય,
જય માતાજી.
જય જય માતાજી, જય માતાજી.
ગાઈસ, પહેલો નંબર. ગાઈસ, પહેલો નંબર, પહેલો નંબર, પહેલો નંબર ભાઈ.
હા, તારો પેલો નંબર. આમ લુક જોરદાર છે પાર્થ, વ્યૂ જોરદાર છે. અમે તારે બધા
ઉપર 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 રહેવાનું છું હજી આ તો.
હેલો.
આ પિન્ટુ મેચ જોવે છે તારે, મેચ લેવા.
મેચ લવર, Match lover.
Hello friends, તો મેં આરતીના દર્શન કર્યા, મહાઆરતીના, અને હવે અહીંયા બધા બેઠા છે. હા, બધા બેઠા છે.
કેવું રહ્યું ચાલીને ઉપર આવવાનું એક્સપિરિયન્સ?
બહુ મજા આવી. થોડાક તો થાકી ગયા, પગ દુખી આવ્યા, પણ મજા આવી. હવે અત્યારે અહીંયા મસ્ત પવન આવે છે.
હમ
પછી ઉપર પહોંચ્યા, દર્શન કર્યા તા એ ઉતરી ગયું.
ઈ જે થાક હતો, ઈ જે બધું જેને કહેવાય ને ઊંચા શ્વાસ થઈ ગયા હતા, થાક હતો, એ બધું અહીંયા આવીને ભૂલાઈ ગયું.
હો,
મનને શાંતિ મળે છે. હમ
મને મને એને મળે ને મનને શાંતિ.
આ જગ્યા જ એવી છે કે અહીંયા આવો એટલે મનને શાંતિ મળે.
હમ બહુ મજા આવી.
જીગરભાઈ શું કહો છો?
અરે બહુ મજા આવી હો. આરતીના દર્શન કરીને એમાં બધો થાક ઉતરી ગયો.
પણ અમે રસ્તામાં એક વસ્તુ એ પણ જોયું, જ્યાં જ્યાં પીયુ ઊભી રહી જતી હતી તમારા બેયનું બોન્ડિંગ કેવું પડે.
હા,
કદાચ પીયુ ચડત નહીં તો તમે ઊભા રહી જાત.
ઉભા રહી જાય તો સો ટકા.
શું પીયુ, હિલ્સ સાથે ચડવાનો અનુભવ?
સાચી વાત છે. હા, હિલ્સ સાથે ચડી પણ કે વાંધો ના આવ્યો એમ કે કે પગ સ્લીપ કે ના થયો, વાંધો ન આવ્યો, મસ્ત ચડાઈ ગયું. હવે જોયું.
અને આમ એમ કહેવાય ને કે તમે સંઘર્ષ કરો, ટકી રહો તો મંજિલ મળી જ જાય. જેમ આપણે રસ્તામાં ટકી રહ્યા હતા.
હા
એક સમય એવો આવ્યો તો જીગર કે અમને એમ લાગતું હતું કે હવે ભાઈ આપણા કામ નથી, પણ ખબર હતી કે હવે નીચે ઉતરાય તો પણ શક્ય નથી, એના કરતા ચાર પગથિયા ઉપર ચડો તો માતાજીના દર્શન તો થાય.
હા, મંજિલ મળે તો મંજિલ સાચી હા,
તો મંજીર તો મળે, માના દર્શન થાય. જો હિંમત હારી જાત તો ભાઈ આ માના દર્શનનો લાવો ન મળત.
તો દર્શન ન થાય. હવે દર્શન થઈ ગયા અને હવે પાછા હાલીને નીચે ઉતરશું. એટલે હવે હાલીને પાછા એ જ પગથિયેથી નીચે ઉતરવાનું છે. ત્યાંથી ચડાય. પાર્થ ગાડી લઈને આવ્યો છે, પાર્થ ગાડીમાં જશે, અમે હાલીને જશું. હા
हाँ जिगर का गाँव वहाँ पे खोल दो भाई,
હા, હું પે ગલે. હાલો, હું પે ગલે.
बीक लगती है जोरदार।
નાઇટ વ્યૂ છે, બહુ મસ્ત દેખાય છે. અને હાલીને જાય રહ્યા, એ દેખાતા નથી.
પપ્પા ઉપર કોઈ અમારે તો ડાયરેક્ટ
ખબર છે
અમારે તો ડાયરેક્ટ કિશન ગઈ ને સગાઈ નથી.
વાહ, શું લોકેશન છે, ક્યાં નજારા છે.
મેં
આ પાર્થ અત્યારે અહીંયા સીએનજી ભરાવે છે.
સાંજ હોય ને સાંજ ગજબની સાંજ હોય એની. સનસેટ જુઓ તમે.
ઈ જ મારે ત્યારે ઈ જ કીધું કે આમાં ફોટા પાડવા.
આ બધા જો જો બગાસા.
ટ્રેકિંગ કરીને મારા ભેગા હાલો. તમને આખો કચ્છ ભરાવી ટ્રેકિંગ કરવી હોય તો તમે થાકશો.
અમારે પિન્ટુભાઈ અત્યારે મેચ જોવે છે અને એક્ટિવા મારા હાથમાં છે ત્યારે.
મને તો જો મને તો પિન્ટુએ બાર મહિનામાં બધું કરાવી દીધું તો કચ્છમાં તો બાર મહિનામાં બાર મહિના
અમે અત્યારે સોડા પીવા આવ્યા છીએ. હા, બીજા બીજા ગ્લાસ છે,
કેમ કે આ પાછા નંબર હોય ને એટલે ફરી જાય. તમને એની લિંક જ શેર કરી દઉં.
બહુ મસ્ત છે. બીજો લા
આપણે આ તો રાતના ટાઈમે મોબાઈલ છેલ્લે લઉં ત્યારે જોઈ લઉં.
એ રાખી રાખ્યું છે, ગ્રીડ રાખ્યું, ગ્રીડ. હા, પિન્ટુભાઈ અત્યારે અમારે મેચ જોવે છે રે. ના જો મારો દીકરો બે લાઈટ કરવી પડશે. અમારે વંશુભાઈ
આ રોજ આવે
ને આ જો સિરિયલના સિરિયલ લેવર કા સિરિયલ જોશે ને આઈફોન જોવે રે અમારા પિન્ટુભાઈ.
કાલ આવવાનું ને ઈ બધા કાલ શું આવશે બધું.
હા, ક્યાં ગયું?